ચલો ફ્રેન્ડ્સ, આજે હું બનાવું છું આથેલા લાલ મરચાંનું અથાણું. લીલા મરચાંનો પણ ઉપયોગ કરી શકો છો. આને મેં સરખી રીતે વોશ કરી નાખ્યા છે અને કપડાથી ડ્રાય કરી નાખ્યા છે. બધા મરચાંને આવી રીતે વચ્ચેથી કટ કરી અને બે ફાડા કરી અને એમાંથી આ કાઢી લઈશું. હવે જો આપણા બધા મરચાંના આપણે અંદરથી પેલી નસો કાઢીને, બિયા કાઢીને રેડી કરી દીધા છે. હવે આપણે આમાં એક ચમચી આ માપનું મીઠું નાખશું અને એક ચમચી હળદર. અને મારા મરચાં થોડાક તીખા છે એટલે હું અડધો લીંબુનો રસ નીચવું છું. અને આ બધી વસ્તુને આપણે ઢાંકીને કલાક માટે સાઈડમાં મૂકી દેવાનું છે. એ જો આપણે આ ચમચીનું માપ લીધું છે, એમાં ચાર ચમચી જેટલા આ છે રાઈના કુરિયા, પછી મેથીના કુરિયા બે ચમચી, પછી આપણે એક ચમચી ધાણા, આખા ધાણા અને એક ચમચી વરિયાળી. આ બધાને એક મિનિટ માટે ડ્રાય રોસ્ટ કરી દેવાના છે. જો આપણે આને અધ કચરું કર્યું છે, એકદમ પાવડર નથી કરવાનો. કલાક થઈ ગયો છે ને જો આપણા મરચાંમાંથી પાણી છૂટું પડ્યું છે, જોઈ શકો. મરચાંનું પાણી જલ્દી સુકાય એના માટે મેં અહીંયા ટિશ્યુ પેપર ઉપર બધા થોડીક વાર કોરા કરવા મૂકી દીધા છે સરખી. ચલો હવે આપણે તેલ ગરમ કરી લઈએ. એક વાટકી તેલ લીધું છે, એને થોડુંક ગરમ કરી લઈએ. હવે આપણે આ મસાલો જે ક્રશ કર્યો હતો એ બધો નાખી દઈએ. પછી આપણે એમાં થોડીક હિંગ નાખીશું, થોડુંક મીઠું હજી નાખીશું, because મીઠુંનો ભાગ સારો હોય. હળદર નાખી દઈશું. તેલમાં સારી રીતે મિક્સ કરી લઈશું. જો હવે આપણા મરચાં એકદમ ડ્રાય થઈ ગયા છે, બધું પાણી સુકાઈ ગયું છે. આપણે કોરા કરી લીધા હતા એટલે હવે પાણીનો ભાગ નથી, એમાં નાખી દઈશું. એને આપણે લીંબુનો રસ નાખશું. હું વિનેગર નથી નાખતી, લીંબુનો રસ નાખી દઈએ એટલે તમે લાંબો ટાઈમ સુધી એને સ્ટોર કરી શકો છો પર અને ફ્રીજમાં પણ રાખી શકો છો. અને આ તમને ભાખરી સાથે, થેપલા સાથે, રોટલા સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. સો તમને વિડીયો ગમ્યો હોય તો please like, share and subscribe our channel for more video.